મને એને ઉલટી થઈ ગયા. ઘડીક મૂંગા રહે, શું વાંધો છે બાપ? આ અનુભવ થાય. હમણાં ભીખાલાલ કહેતા ને જોક ક્યાંથી મળે? આ નવો હાવ માર્કેટમાં મૂકું છું, જોક ક્યાંથી મળે? ખુદ આઠ નવ વર્ષ પહેલા મારા દીકરાનું, ખુદ મારા દીકરાનું જોવા અમે ડાકોર બાજુ ગયા. એટલે અમે જઈને બેઠા, દીકરી આવી, દીકરાને ઠોવા માર્યો મારા દીકરાને. મેં કાં તક હું રેડી. દીકરી વહી ગઈ રોહડામાં. બરાબર ધ્યાન આપજો જો. પછી દીકરીની માં આવી, એના બાપા આવ્યા, કાકા આવ્યા, કુટુંબ આવ્યું, પંદર વીસ જણા આવ્યા. અને દીકરીની માએ વાત ઉપાડી, મારી દીકરી એટલે ઘડીકમાં ફળિયું વાળી નાખે, ઘડીકમાં ઓસરી વાળી નાખે, ઘડીકમાં વાસણ ઉટકી નાખે. મારી દીકરીને બાજરાના રોટલા આવડે, મારી દીકરીને લાપસી આવડે. મેં કીધું થઈ જાય તો અમારા ભાઈ બાપા. તા દીકરી રોડમાંથી બોલી, ઈ કે બા હું બટા? ઈ કે સામાં કેટલી સીટીઓ વગાડું? છોકરાનું બાવડું પકડ્યું બાપુ મેં હો, રઘુરામ બાપુ. મેં કીધું હાલ ઊભો થા. દીકરીની માં કે હું વાંધો આવ્યો? મેં કીધું તું તારી સોડી બે સીટીઓ વગાડો, હું મારો છોકરો ઊભા રોડે પંપુરા વગાડશું, બાકી સામાં સીટીઓ ન હોય તારો બાપા. સામા સીટીઓ હોય? આ જોક મળી જાય. અમારે ક્યાંય લેવા જવા પણ હોય જ નહીં. આપણે શાંતિથી બેઠા, એના ચિંતન ગાડા આપણી ઉપર ઠેલવી નાખે. અને મારા જોક બરાબર આમ આમ તમે સાંભળો તો જ તમને મગજમાં ઉતર. ફૂલ થઈ ગયા. ફૂલ એટલે ધોમ. સાનો બેઠો તો બે હતા, ઈ કે આ દારૂ ઉપર શાકાહારી નો માંસાહારી હોય તો મજા આવે. તો ઓલો ત્રીજો હતો એ કે આપણા ઘરે બોકડો બાંધ્યો પણ લેવા હું ન જઉં. જોજો આ જોકના પ્રાણ. ઓલા બે ઉપડ્યા, લઈ આવ્યા રાતે બોકડો ને ખાઈ ગયા. હવારે ઓલો ઘીરે જોઈને ઘરવાળીને કે આપણો બોકડો કેમ દેખાતો નથી? એને ઘરવાળી કે બોકડો આ નવેળી બાંધ્યો પણ કાલ હાલનો આપણો કૂતરો નથી દેખાતો.
આ મજા છે શોખની મારો બાપ. બોલો સમજાય જ મજા આવે. બે કડકા ખીચા મોરા હાથ જતા લોજમાં દાખલ થયા. બે પાછા હગા ભાઈઓ દાખલ થયા ને બોર્ડ મારેલું. અંદર જ્યાં દાખલ થયા ને ત્યાં પેલું જ બોર્ડ માર્યું, શાકાહારી માંસાહારી. તો ઝીણકો મોટા કે શેમાં જવાય? કે શાકાહારી જવાય, માંસાહારી ન જવાય. શાકાહારી નેરો માર્યો, ઝીણકો જ ગયા. આગળ ગયા બે બોર્ડ બીજા, ચોખ્ખું ઘી, વેજીટેબલ ઘી. વળી નાનો મોટા કે શેમાં? કે ચોખા ઘીમ જવાય, વેજીટેબલમાં ગળા ઢોળા જેવા થાય. એરો માર્યો ઝીણકો ને આગળ જ્યાં બે બોર્ડ બીજા, રોકડાનું ઉધાર. વળી નાનો મોટા કે શેમાં? કે ઉધાર ઉધાર. ઉધારનું બારણું ખોલ્યું તો રોડ માથે નીકળી ગયા. બોલો, પાછું વાળીને જોયું બોલ લાગી ગયેલું. હૃદય સિવાય અંદર ન આવવું તમારે, મફતમાં જલસા કરવા મારા. એમાં આપણા આ ભારતની ધરતીના એ અમુક અમુક મારા એવા ભૂકા કાઢે. આ આપણી ધરતીના કોઠા હુજવાળા બહુ છે બાપ. દાંતે ગવાની કોલગેટ પચીસ રૂપિયાની આવે, એ ખાલી થઈ જાય ને એમાં નીકળતી બંધ થઈ જાય એટલે આપણે કાઠિયાવાડી નાખી ન દે, ઓસરીમ લાંબી કરે, ઉપર વેણું હાકે ભી દઈ, એમાં બે દી કાઢે. બોલો, એ પછી નીકળતી બંધ થઈ જાય પાછો આપણો કાઠિયાવાડી નાખી ન દે, વહીથી પંપુડું વાળે અને હાણસી લઈને ભી દે ગળા, એમાં બે દી કાઢે. એ નીકળતી બંધ થઈ જાય એટલે એ નાખી ન દે, અડધેથી કાપે અને માલકો પીછું બોલીને બે દી હાથે. બોલો, આ આપણો કાઠિયાવાડી છે બાપા, આ મજા આવે છે. અઘરી આટમું છે મારો બાપ. પણ પ્રથમ પાટોત્સવ ગયા વર્ષે મને લાભ મળ્યો હતો, આ વર્ષે મારે ભીખાલાલ, ખરેખર આ અમારા ભીખાલાલ અને અમે એ બધા કોળી પટેલના દીકરા છે, હું કારડિયા રાજપૂતનો દીકરો, પણ એને તમારે પૂછવું હોય તો જ અમને બે ને બસો બસો મળ્યા ને તો હો હો અમે વેચેલા છે મારો બાપ. આ આવી અમારી બેની મિત્રતા છે. મિત્ર અમારા બધાય છે. આ તો વળી બાપુ કહેવાય એટલે એ તો પુણ્ય કહેવાય ભાઈ, પૂંજવી એમને પૂજવી એમ મારો બાપ. પણ આ બધા મિત્રો જ છે જે કાંઈ બેઠા એ. અને એમાંય હું તમે આ જે ધરતીમાં બેઠા અહીંયા પાળિયાદના ઠાકરના ઉતારા હતા મારા બાપ. આ આ ધરતીની કદાચ ધૂળ માથે ચડાવી દો ને તોય હું તમે ભલા મારા મારા તમારા પાપ ધોવે જાય. આ ઈ પાળિયાદના અહીંયા ઉતારા હતા. અને આ સ્થાપના જે હનુમાનજી મહારાજની કરી ઉંદર બાપુએ કરી છે મારો બાપ. હા, જેમ દઢ જાંબુ વાન અને નલ અંગદ સુગ્રીવ નો રહ્યા, પણ તું તો હજી લગ હનુમાન ઈ તો કાયમ બેઠો કાગડા. ઈ સ્થાપના કરીશ બાપ. આ પવિત્ર ધરતી છે ને ઈ ધરતીની માથે. અને એમાંય બાપુ કાલ આઠસો આઠસો માણસો હરિહર કરશે. આ હરિહર જ મોટું છે બાપુ. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. લોટકો માણા કદાચ હોય ને, તોપનો કદાચ ગોળો હોય તો હજાર મીટર વ્યો જાય, પણ હરિહરનો હાથ છે ને એ તો ઠેઠ સ્વર્ગ સુધી પહોંચી જાય મારો બાપલિયો. આ હરિહરમાં તાકાત છે. પરબની જગ્યામાં બાપુ એક કલાકાર આવ્યો હતો. આ તમારી ફરમાઈશ પૂરી કરવો બાપા. પછી સટલી રાગ કર્યા પડી, એટલું બધું કલાનું અભિમાન નહીં. એ પરબના ઓલિયા એટલે મહંતને કીધું બાપુ સત્રી રાગ મને જ ફાવે, હું એક જ કલાકાર એવો ક્ષત્રિય રાગ કરી દઉં. પરબના મહંતે કીધું, એના ઓલિયાએ કીધું સાડત્રીમો રાગ જાણે? જય હો મારો બાપરીઓ વાહ. હે સાડત્રીમો રાગ જાણે કે તું? કે ના બાપુ ઈ કયો? કે સાડત્રીમો રાગ જાણવો હોય તો કાલ બપોર સુધી તારે રોકાવવું પડે. આ હરિહરની તાકાત શું છે એની વાત કરું. બપોર સુધી કલાકાર રોકાણો. સાડા અગિયાર થયા, બાપુ નીકળ્યા ને કે બાપુ સાડત્રીમો રાગ એક કલાકની વાર છે, ખમી જા મારો બાપ. અને એક કલાકે બે બાજુ પંગજ પડી. અને પરબના એ ઓલીએ કીધું બાપા હરિહર, આ હરિહર છે ને એ સાડત્રીમો રાગ છે. આ હરિહર હોય તો તારા સતરી નીકળે, નકર તારો એકય રાગ નો નીકળે. ભલા મારા હરિહરમાં આ તાકાત છે બાપ. હરિને હર આયા બે ભેળા છે. એ આપણી ધરતી છે, એ ભારતની ધરતી. બાકી અમુક અમુક જગ્યાએ તમને થાય જ અનુભવ પાડે. હા, મારા ગામમાં એક જણાએ મરચાનો વેપાર કર્યો ને ટોપલો ભરીને બેઠા, બેન લેવા આવ્યા, મરચા છે? બોલો કે ટોપલો ભર્યો ઉપાડો ને. બેન કે મોળા છે ને? બોલો આખું કહી ગયો આવું મોળું. તો બેન કે મોળા હું લેવા તા ત્યાં આવતા નાન લાગ્યું તીખું મરચું મૂકે. ઊભી બજારે ચડ્યો પેંડો પેંડો કાપડાનો પેંડો. ઘરે ગયા બાપા કે હું દેકારા કરે? બેન મરચા લેવા આવ્યા, મોળા હોય લેવા. મારે એમ કે કપેટમાં આખું કહી ગયો ને મને તીખું લાગ્યું. પછી બાપાએ કીધું સારું કર્યું મરચાનો વેપાર કરાવ્યો, નક દવાની કહી દેવાનો હતો તને. આ ન્યા ગોટા વળે આ જીવ મારો બાપ. આ ભજન ન કરે કોઈ દી બાપ.
અમારા ગામમાં ભાગવત સપ્તાહ બેઠી આખું ગામ સાંભળવા જાતું. અમારે નાયણ ને કરશન આ બે જ નહોતા. એક દી નાયણે કરશનને કીધું આખું ગામ જાય હાલને. કરશન કે આપણે સપ્તાહ સાંભળવા નહીં જવું. નાયણ કે હું કામ? એ કે બાપુ હિન્દી વાંચે. તો નાયણ કે બાપુ ભલે કથા હિન્દી વાંચે, ગુંજી ગાંઠિયા ક્યાં હિન્દી છે? એ ઠપકારી નીકળી જાય છું. આત્મું અઘરી છે મારો બાપ, ભૂખા કાઢી નાખે તેમ કરો શું ભાઈ? મારા પાડોશમાં ખરેખર નવા મકાન કર્યા બાપુ, સત્ય ઘટના. મકાન કરી દીધા પછી વનરી ફરતી કરવાનો વ્યાજ ન જો. એને ઘરવાળીને કીધું આપણે કાંટાની વાડી કરી નાખશું ને. એને ઘરવાળી કે કાંટાની કરી હશે કે જીભની વાડી? ઓલો કે જીભની થાય? એ કે કાંટાની કરો તો બે વરમ કરવી પડે, પણ કે જીભની વાડી એવું કરું ને હાથ પેઢી ઉઠી તમારે કોઈ ફળિયા પગ નો પડે. આ આ આ હું જીવન જીવતા છે મારો બાપ. તું અઘરી છે બાપ, ભૂખા કાઢે એવી છે આટલું. અમને તો અનુભવ થાય, ગામડે ગામડે પ્રોગ્રામ કરવા નીકળ્યું એટલે અનુભવ થાય મારો બાપુજો. પણ આ કાર્ય ક્યારે થાય? ગામની એકતા હોય તો થાય મારો બાપ. આ મંડપ કોણાય ગામની એકતા કંઈક રામજીની ઈચ્છા. ઈશ્વર સિવાય તો પાંદડું હલી શકે એવું નથી બાપ. રામજીની ઈચ્છા હોય તો જ આ કાર્ય થાય, નકર કાર્ય ન થાય બાપ. અને આ બધું ભેગું ક્યારે થાય? બે જ મિનિટનો પ્રસંગ છે મારો બાપ. વાત ઉપર મોજ આવે તો જ તાળીઓથી વધાવજો ને, હું મારો આ ઠપકા લઈને મારો બાપ. લંકાના રણમેદાનની, કારણ કે જે નિમિત્તે બેઠા છે એટલે એની એકાદ વાત કરવી પડે મારો બાપ. લંકાના રણમેદાનની માલપા રાવણના છેલ્લા દહકા હતા. અને રામે લક્ષ્મણને કીધું, લક્ષ્મણ, હા પ્રભુ, રાવણની શું પરિસ્થિતિ? છેલ્લા દહકા છે, રાજનીતિ જાણવી હોય તો પૂગી જાઓ, જાવું નહોતું, આદેશ કર્યો. એ ધીરા ધીરા ડગલા ભરતા લક્ષ્મણ ગયા. રાવણે આંખ ખોલી કીધું કે આવો રામના નાના ભાઈ, કે હા. રાજનીતિ જાણવી છે કે હા. એ પેલા અખિલ બ્રહ્માંડના માલિકી રામને આયા બોલાવો, મારે ત્રણ પ્રશ્ન કરવા. લક્ષ્મણજી ઈશારો કર્યો, રામ ધીરા ધીરા ડગલા ભરતા આવ્યા. રામે કીધું બોલ. રાવણે કીધું અવધમાં સંપત્તિ વધારે કે લંકાની માલિકા? રામે કીધું કે લંકામાં સંપત્તિ, આખી લંકા હોનાની છે, મારા અવધમાં શું છે? એમ સૈન્ય મારી પાસે વધારે છે કે તમારી પાસે વધારે? અખિલ બ્રહ્માંડનો માલિક રામે કીધું સૈન્ય તારી પાસે વધારે, હું તો વાંદરા લઈને આવ્યો છું ને, મારી પાસે સૈન્ય નથી ભાઈ.
કે તો મારું મૃત્યુ કેમ? મારી પાસે બધું વધારે, સંપત્તિ વધારે, મારું રાજ મોટું, સૈન્ય વધારે, તો મારું મૃત્યુ કેમ? આ તો અખિલ બ્રહ્માંડનો માલિક હતો, એ જાણતો હતો બા, એની પાસે કેવડાવું. એ કે ભાઈ તને અભિમાન આવ્યું? કે અભિમાન તો કૈલાસ પર્વત પાડ્યો તઈ આવ્યું હતું, તઈ મારું મોત કેમ ન થયું? તો રામે કીધું ભાઈ ઈ તને ખબર. ત્યારે લંકાના રણમેદાનની માલપા જે રાવણ બોલ્યો છે ને મારે તમારે નોંધ કર્યા જેવી કે સંપત્તિ મારી પાસે, સૈન્ય વધારે, રાજ મારું મોટું, છતાં મારું મૃત્યુ તમારો રામને કે વિજય થયો એનું એક જ કારણ, મારી પાસે મારા ભાઈઓ નથી, તમારા પડકાની.